Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 11 સપ્ટેમ્બરને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો કપાસની આવકમાં થોડો વધારો જોવા મળી રહ્યો છે. 200 આસપાસ જેવી ભારીની આવક રહેલી છે, જેમાં 100 ભારી નવા કપાસની રહેલી છે અને 16 પાલની આવક રહેલી છે. અને મિત્રો, આ સાઈડથી હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના બજાર ભાવ.
40, 45, 44, 50, 52, 48, 48, 1448,
કેટલી ભરી છે?
1448. નવો નવો
જોવા દો.
48, 49, 50, 50, 52, 53, 54, 55, 58, 62, 63, 64, 65, 68, 67, 70, 80, 85, 90, 90, 15 1, 2, 3, 4, 5, 6, 7, 9, 10, 7, 15 અને 7 મહેતાભાઈ.
જોઈ દે, જોઈ દે.
1482, 82, 0, 0, 1, 92, 93, 95,
1511 રૂપિયા નવો કપાસ નેચરલી હવા સાથે.
1400 રૂપિયા. હાલો, 1400, 1400, 1400 રૂપિયા. 5 મિનિટ. 15, 18, 22, 23, 24, 31, 32, 35, 38, 39, 40, 42, 45, 46, 48, 50, 52, 55, 58, 60, 68, 19, 30, 35, 34, 37, 38, 85, 90, 91, 92, 93, 92, 92, 92, હા હા, 92, 93. હવે તું છૂટો. 93, 1493 ત્યાં.
નવું સુપર.
1493.
ના ના બાપા,
93 ક્યાં ભણ્યો છે? 91, 92, 93, 95, 92 છે, 92, 94, 95, 96, 96, 96, જયેશભાઈ, 96, 96, 96 રૂપિયા. 97, 98, 99, 1500, 1, 2, 3, 4, 5, 3, 1503, એકી ભારી.
હાલો હાલો, સારું છે ભૈયા.
4, 5 બાપુ, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 17, 17, 15, 17. Kishan.
1517 રૂપિયા નવો કપાસ ફૂલ નેચરલી હવા સાથે.
52, 52, 53, 55, 55, 58, 59, 8 59 એકડો હોય એકડો 59. વીરુભાઈ ભૈલુભાઈ આવો ભાઈ 59 રૂપિયા. ભૈલુભાઈ નહીં વાલો 1659. 60 61 62 63 64 64 ભૈલુભાઈ 64 રૂપિયા. કિશન
1664 રૂપિયા જૂનો કપાસ સુપરમાલ.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
હાલો 51 51. હા 51 51
કરી નાખ્યું.
51 પાકા હરીભાઈ રાયતા 51 52 53 54 51 51 બોલ ભાઈ 51 રૂપિયા 52 53 54 55 56 57 58 57 57 58 59 60 59.
1659 રૂપિયા જૂનો કપાસ સુપરમાલ. લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
40 બોલો 40 રૂપિયા
આવો આવો બહુ જય સ્વામિનારાયણ.
40 રૂપિયા.
હા પાડવાના ક્યાં આમાં એ ભાવનું લેવાનું છે. હા બાપુ, હા પાકા ભાઈ.
હરીભાઈ 40 41 42 43 44 45 45 45 બાપુ 46 47 48 49 50 51 50 50 રૂપિયા હરીભાઈ 50 હરીભાઈ 50 રૂપિયા.
કરાવો ને હાપા વાળા.
1650 રૂપિયા મીડિયમ સુપરમાલ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ભાઈ 1640 હરીભાઈ 1640 થયા દર્શન 40 રૂપિયા. 41 42 43 44 45 46 47 48 48 49 50 51 52 51.
1651 રૂપિયા મીડિયમ સુપરમાલ. લેનાર કિસાન.
કાર હોય તોય એ ઓલા ભાઈનું છે. હાલો 51 51 1651. હાલ ભાઈ 40 40 છે 40 રૂપિયા હાલ ભાઈ 40 રૂપિયા હાલ ભાઈ પાકા 40 રૂપિયા. 41 42 43 44 45 46 45 45 રૂપિયા રાધેશ્યામ.
1645 રૂપિયા પીળાસમાં જૂનો કપાસ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
નહીં નહીં નહીં, સુપર 100 કપા આવશે.
40, 40, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 48, 1648, 1648,
હા, 40 પાકા. કાંઈ પણ નબળું. હાલે જઈલા. રોજમાં કપા નબળો નીકળે એટલે પાછો.
1648.
ઉભો એક મિનિટ. હરિયા, કપા નબળો નીકળે એટલે પાછો તમ તારે.
રવિ, 1648.
1648 રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
હા, હાલો, આટકોટ આટકોટ.
રાજકોટ ધર્મ ભક્તિ સંપ્રદાય વાળા લાગે.
હાલો આટકોટ.
સ્વામિનારાયણ વાળા હોય. હા, એના 14 ઓલા 1600 1600 ભાઈ, 25, 1625, 30, 30,
વિનુભાઈ.
30, 30 દાદા, 30, 30, 1630 રૂપિયા.
છે બીરુભાઈ, બીરુભાઈ છે.
31, 32, 33, 32 રૂપિયા, 32 રૂપિયા, 32.
1632 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર કિસાન.
25, 25. હાલ હાલે જયેશ. હાલ હાલ ભાઈ, 40 પાકા. ભાઈ લે, કપાસ છે ભાઈ, એનામાં હોય મારો હોય તો 45, 46, 47, 48, 49, 48, 48 દર્શન, 48 રૂપિયા. બરોબર, એમાં 49, 49 કરો, 49 રૂપિયા રાધેશ્યામ, 1649.
1649 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
રાધેશ્યામ જીન જોયું.
1635.
બીજા પેટ્રોલ પંપની સામે અહીંયા.
જયેશ કેમ ગયો? જયેશ. હાલો ભાઈ, 36, 38, 39, 40, 40, 39, 39 રૂપિયા, 39 રૂપિયા, 39 તારે ભાઈ.
એ જય સ્વામિનારાયણ ઉભા રહ્યો. કેમ ગયા?
40, 40 દાદા, 40.
1640 રૂપિયા સુપરમાલ, ઉતારા વગરનું. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1450 રૂપિયાથી લઈને 1670 રૂપિયા સુધી બજાર રહેલું છે.